આયો મારો વાઘ આયો. ના ગોઠ.
પૈસાની જરૂર હે, સગન જોડી લેવા નહીં હેરો. સગન તો ઘેર હ નહીં, ફોન કરવો પડશે હવે. સગન ફોન કરવો પડશે.
પશાજીનો ફોન આવ્યો, શું જરૂર પડી હે? હાલો, બોલો પશાજી.
હલો સગન, કેટલા હતો?
હા, હું ખેતરમાં છું. હા, તો તમે આવો ખેતરમાં.
એ હલી જાશે બજાર જારે આ બંકો આવશે.
સગનજીએ ખેતરમાં તો બોલાયો, હેરો જવા દો.
આવો પૈસા, આવો.
હા સગનજી, પૈસાની જરૂર હતી સગનજી.
બોલો, પૈસા પૈસા કરો, બેહવાની યાર શાંતિ.
તમે હે જેવું જ નહીં ને સગનજી,
તો હાલ તો પૈસા ચોઈ લાવું નથી મારા પાસે,
ગમે તે કરો યાર સગનજી, હવે તો મરવાનું હોય એમાં પૈસા તો જરૂરી મારે યાર,
તો મરી જવું છે. હાલ તો પસારી રૂપિયો નહીં મારા પાસે.
ગમે તે કરો યાર સગનજી.
તો હાલ ઘેર હેરો તો હું તમને પૈસા આલું.
સારું
હા પૈસાજી, બેહો, પાણી બોણી લેતા આવું.
હા લેતા આવો સગનજી, પૈસા પૈસાનું કરજો.
લે પૈસાજી, પાણી બોણી પીવો.
સગનજી, પૈસા પૈસાનું કરી?
હા, તો થોડી વાર બેહો, હું પૈસા પૈસા લેતા આવું.
હા લેતા આવો. સગનજી પૈસાનું કઈ ગઈ હજુ દેખાતા નહીં.
પૈસા પૈસા લેવા આવ્યો. હા, શું કરશું? પેલા રમેશને ફોન કરવો પડશે.
હારું, સગનજી નો ફોન આવ્યો હે, કોક કોમ પડ્યો હે.
હલો રમેશ,
બોલો બોલો સગનજી, શું કોમ હતું?
કોમ હતું તમારું?
હા હા આવ્યો, હા આવ્યો.
હવે દેખાય છે.
બોલો પસાજી.
સગનજી, પૈસા પૈસા નું કર્યું?
પસાજી પૈસા રમેશજી કીધું લઈને આવે છે.
સારું,
મેં એમ ફોન બંધ કરીએ.
હવે કરો ફોન બોન કરો.
અલ્યા, સગન નો ફોન આવ્યો હે. બોલો બોલો સગનજી. હા હા આવી ગયો તમારા ઘર આગળ. હા
સગનજી, કેવું ચાલે?
બસ આપણો શાંતિ છે.
ખેતી બેતી કેવું આવ્યું?
એંડા વાય હાલ તો આપણે
ભાઈ સહી ખરા એરંડા બેરંડા
કમ્પ્લીટ એકદમ ઘૂઘરા જેવા.
છે.
જોઈએ, તમારે ઓટો બોટો માર મારજો.
એ તો પછી આવીશું, ઓટો બોટો મારશું.
હા, નકર મારવું હોય તો મારજો ઓટો.
હા, તો મારશું, દેખશું.
તમારે કેવું છે?
એ અમારે તો શાંતિ છે.
આમ શું કરો તમે કોમ?
આમ તો હાલ કશું નહીં કરતું, ખેતી ખેતી જ વાઈએ.
ઘેર જ બે રહો. રમેશજી આવો. હા, બેહો બેહો
આવો મહેમાન, આવો.
બેહો. તમે પાણી બાણી ભરતા હું.
હા બતા.
શું કરો છો?
કોઈ નહીં, હાલ તો લાકડો કાપીને આવ્યો.
ખેતી બેતી
બસ ખેતી ધંધો કોની હેડ.
રમેશજી ફોન.
સગન જેવું કર્યું પૈસા પૈસાનું?
રમેશજી પૈસા લાવો.
કરીએ કરીએ બરાબર અમે થોડી વાર.
ત્યાં પછી મારા ભાઈને હાલવા એ પૈસા.
સગનજી, તમે ગમે તે કરી એમાં પૈસા કરી આપો.
હા, હું માં
હા પૈસાજી, અમે રમેશજી આ એ કરી આલી પૈસા.
મારા નેના ભત્રીજા હું ફોન કરું.
સુમાયા લાગી ગઈ છે તું જ્યારથી, એ દારો ઘરના બાઈને ઊભી ઊભી રોતી. લે કાકાનો ફોન.
હાલો,
બોલો કાકા.
તો કોનો હતો ભત્રીજા?
એ તો દરો બે રમવા જતું.
હા તો ઘેર જા, તાર કાકીને કહેજે પૈસા હાલ.
હારું, એ તો ઘેર જઈને કાકી જોડે પૈસા લઈને આવું.
સગનજી ઘેર આવજે પૈસા લઈ.
સગનજી ઘેર. એ હારું હેરો.
એ હા,
સગનજી, ભત્રીજો પૈસા લઈને આવો, વાત જોવો બરોબર.
કોઈ વાંધો નહીં, આવા દેતા નહીં ને. પછી તમારા પૈસા આવી હો.
હા
હા
લ્યો કાકા, કાકી પૈસા લે.
હા સગનજી, પાંચ હજાર.
કમ્પ્લીટ ગણતો નહીં એટલે કહું, પછી કહેતા ને ઓછા આવી તો.
હા કમ્પ્લીટ. ગણી જુઓ તમે ઘર. ના ના ગણી.
લ્યો પસાજી, તમારા પૈસા ગણવા જ ગણી લેજો.
હા સગનજી, તમારા તો પૈસા તો વિશ્વાસ છે.
હા તો પછી પાછી કહેતા નહીં કે ઓછા આયા
હા હા
હા સગનજી, મળીએ તાર, આપણો વ્યવહાર પૂરો.
પછી. હા તને આવજો.
હજુ
જો મહેમાન.
સગનજી ને કરીએ.
જવું બેવું નહીં?
હાવ જવું ના.
હા તો મળીએ તને પછી.
એ હા એ હા, આવજો સગનજી.
આવજો પસાજી.
એ સગનજી, પૈસા તો ઓછા
પૈસા છે ને ઓછા હોય તમે ગણી ના લઈ જયો.
ગણ લ્યો, જો પૈસા ઓછા. હવે ગણી લે, પણ પૈસા ગણ્યા નહીં એટલે જ ને ઓછા.
એ તો તમારા પૈસા ગણવા પડી, તમને ગણતા ના આવડે હું કરું?
એટલે ગણી જો આ બંકો ભંભાય વગર ને સોર લ્યો.
એ કે તાપે તો ગોઠિયા ખવડાવી દે.
ગોઠિયા કોને ખવડાવવાની વાત કરો?
હું કોને કોઈ લે ખવડાવવાનો?
કોને કહો વાત કરો તમે?
હા, ભમાની વાત કોને કરી લે તું?
આ તો બંકો અને સોર
લે કાકા, જબરું થઈ ગયું.
બંકો અમુ
ભાગ્યા લે કાકા, જલ્દી દોરો લે. લે સોરો લે, લે સોરો લે, લે લે સોરો લે, લે કાકા, જબરું થઈ ગયું.
તમે
લે સોરો લે, લે
મહેમાન.
લે કાકા, લે સોરાવ લે કાકા, નકા આ તો મરી જહી.
બોલે
અરે
તને બોલ્યો ખાલી
કાકા, જોર રાખજો, પકડજો, નકા મરી જઈ લે.
એ
એ કાકા, ઉભા રહો, ઉભા રહો, મહેમાન, ઉભા રહો, શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિ રાખો મહેમાન, શાંતિ રાખો.
આ બંકો અને ભમાયા વગર ને મેલો.
બારો મહેમાન, શું થયું? શેના કારણે ભાગ્યા મહેમાન?
હમણાં એકે તાપે તો નાઈ દે.
મહેમાન, પૈસા ઓછા લે સગનજી.
હા બરોબર, બેહો પેલા.
હા, બે બે.
હા ખાટલા બેહો. બરોબર, સોન બેહો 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 મહેમાન. આ બાજુ બેહો તમે, આ બાજુ
ના ના, તમે બે સાહેબ.
બે ભાઈ પછી સના ડકી બાબત જમ ભાઈ પૈસા ઓછા
પૈસા ઓછા લે.
તો આ ઈવન પેલા ગણવાના કીધા, ઈવોને ગણે ને કે વિશ્વાસ છે.
જો પણ પણ મને વિશ્વાસ હતો, પણ આ તો ગને પછી ખબર પડી જો આ પૈસા ઓછા, હજુ ઘેરે નહીં લઈ ગયો.
ભાઈ, ચમ મહેમાન આવું કર્યું
પણ ઈવોને વિશ્વાસ કર્યો તો પૈસા કમ્પ્લીટ જ હોય ને.
તો વિશ્વાસ કર્યો તો આવું કરવાનું?
તમે? મહેમાન આવું કરો
હવે મહેમાન એમને ખબર ના પડે યાર.
તમે, આયતા બાગવા થોડું ચાલે.
તો પૈસા ઓછા ના લાય ને યાર, એટલે મહેનતથી પેલી કરતા હોય.
પણ તે તમારે ગણે લઈ જવા પડી ને યાર. પૈસાજી હું કરું?
તમારો ખીજો ચેક કરજો મહેમાન,
બીજો ના તપાસવાનો એવી રીતના.
તપાસો નહીં યાર.
એ તો મારા પૈસા હોય એવું હાટું ના ચાલે એ બધું
અરે યાર એક વખત તપાસો નહીં યાર મહેમાન, તપાસો તપાસો.
આ બંકો ભમાય વગર નહીં સોર હમણાં હાલ.
અરે આ મહેમાન શાંતિ રાખો યાર, બધું કરીએ. હા કહો,
ખીજામાં દેખી જો, એના ખીજામાં હશે પૈસા.
ના હોય યાર.
જુઓ ને યાર,
જોવા જોવા.
એક તો તાપે તો હમણાં ગોઠિયા ખવડાવી દે.
જુઓ જુઓ. અરે અરે મહેમાન હાકો,
નહીં સોરું.
એ મહેમાન બેહો બેહો.
અરે ઉભા લે,
બંકો
મહેમાન
તો બોલતો નહીં
અરે ઉભા રહો, ઉભા રહો, લે મહેમાન ઉભા રહો ને.
બંકો
તો બોલતા નહીં તો.
અરે ઉભા રહો લે મહેમાન,
બંકો.
ઓ મહેમાન બે મિનિટ, મહેમાન બે મિનિટ, બે મિનિટ બેહો.
હાકો ને એ મહેમાન હાકો હાકો, હા હાકો હાકો.
એમાં પૂછી જો પૈસા ઓછા ગણી જો,
હા નહીં,
હા બોલો.
પાંચ હજારમાં ઓછા.
મહેમાન ચેક કરો તમારે ખીજો.
ચેક બેક નહીં થાય યાર.
ના ચેક કરો.
પેલા કઈ ના લે ગણવાના.
હા ના ના તમે ચેક
આ તો બંકો ભમાય
તમે
કરો.
વગર નહીં સોરો.
તારા જેવા કેટલાય આયા.
ઉભા હું ચેક કરું, ઉભા હું ચેક કરું.
જો હું ચેક કરું જો
હા
ના ચેક કરવા દઉં,
પૈસા
મહેમાન બેહો, મહેમાન બેહો.
ના ઉભા રહો, ચેક
ચેક કરું.
ના ચેક થાય યાર,
કરો, ઉભા રહો. ના યાર અમર ચેક કરો.
ના થાય યાર ચેક.
આ પૈસા છે ના
એ તો મારા યાર એવું હતું એમાં
આ પૈસા છે ના ભાઈ, પૈસા કેટલા ઓછા હતા મહેમાન?
મારા એ તો
પાંચસો રૂપિયા ઓછા તમે મને,
વાંચો તો એવા પેલા ગણવા નતા આલ્યા, ના ગણવા પડે
અમે એમાં વિશ્વાસ હતો તું કરો.
મહેમાન તમારે ગણી ના લેવાય.
તારા ગણ પછાથી ગણીને જવું પડે. તમારે વિશ્વાસ લે મેલે તો
સગનજી તમારા પર વિશ્વાસ હતો ભાઈ.
હા મેં હા મેં હું પાંચસો આખું ના તાન.
એ તો મારા ઈ
ના યાર સાચું બોલો.
ના યાર, એ તો મારા પૈસા ઈ
ના સાચું બોલો, મેં મારા પાંચસો કું
એ પાંચસો મારા યાર.
ના.
પછાથી પેલા ગણવાનું કીધું તું જ નતું કીધું. પછાથી ભૂલ થઈ ગઈ, માફી માંગુ તમારી.
સારું માફ કરે.
હા લેવો તમારા પૈસા.
હા માફ કરે. હા હવે થઈ ગયા પૈસા. ચલો.
હા હાથ બાત મિલાવો મહેમાન આમાં.
આવજો પછાથી, એમાં ભૂલ ચૂક માફ કરી દેજો.
હા આવી તો ચલો મહેમાન ત્યાં કરીએ.
હા યારો
ચલો મહેમાન ચલો.
આવજો મેમ.
અમારી યુટ્યુબ ચેનલ જય Jogmaya tiger group Sadhav like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. અમાર સગનજી, મારા કાકા રમેશજી, પૈસાજી. જય માતાજી.
જય માતાજી.